ઘણીવાર મને ઘણીવાર એવું થાય ભાઈ શંકરભાઈ કે હારું આ આ બરોબર ટાઈમે આપણે આવ્યા. આ સો વર્ષ પહેલા આપણે જન્મ્યા હતા, બધું જોયા વગરના મરી જતા, એકલા બુંગણ જ જોયા હોત આપણે એકદમ. હે, એક બાપા એક લગ્નમાં ગયા ને તો ટેબલ ઉપર બેઠા, એટલે પેલા સૂપ પીરસાય ને, હવે તો આ બધું એકચ્યુઅલી એમ અલગ અલગ. હા ખરેખર હવે તો આ લગ્ન કેવા થાય. હે ઓહો હો, એ રાજા વરરાજાએ કપડાં પહેર્યા હોય સાહેબ, જાણે સુબો બેઠો હોય એમ પાગ ને. રાજા મહારાજાઓ પાસે બગ્યું નોચ્યું, એવું બગ્યું તો ભાડે મળે. હે, અંગ્રેજો જે કપડાં પહેરતા એવા કપડાં તો આજ આપણા બેન્ડ વાજા વાળા પહેરે સાહેબ. આનાથી બીજું શું હોય સાહેબ? મિસ્ટર થોમસ અને ખબ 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 ગોઠણ ગોઠણ સુધી બૂટ પહેરતા, એટલે એ તો આપણા બેન્ડ વાજા વાળા પહેરે અત્યારે. હા, ભલે બધા પરદેશના વખાણ કરે, તમારા બધાની કૃપાથી બાવીસ દેશ જોયા મેં ભાઈ, પણ ભારત જેવો સમૃદ્ધ દેશ એકે નથી. ભલે અમેરિકા વિશ્વ સત્તા લઈને બેઠું, પણ કેવી ગરીબ પ્રજા સાહેબ, પૂરા લુગડા નહીં એકે માથે. મારા દીકરા પાણ કરે કે અમે એકચ્યુઅલી વિશ્વ સત્તા, કાંઈ વિશ્વ સત્તા, લુગડા ના પહેરજો તમારી મા ઉપર. ખોટી વાત છે? ગરીબ પ્રજા. અમે ગયા ને, અમે લંડન ગયા તે આપણા કાક બાપુના દીકરા રામ બાપુ, રામભાઈ કાક બહુ મોટા, એના દીકરા બાપભાઈ, તે બાપભાઈ પહેલી વાર આવ્યા લંડન, તે બસ એ જોયા જ કર્યા. મને કે ભાઈ હાવ ગરીબ પ્રજા બિચારા, અંગ ઢાંકવા મને કે લુગડું નથી. મેં કીધું રૂમમાં આવી આવો, રૂમમાં આવી આવો. હવે એ વડીલાને મારે શોખ વટે બીજી ન કરાય. મેં મેં એ જ કીધું બરાબર છે. મેં કીધું ભાઈ અમે ગરીબ પ્રજા છે, અમારે એમ કે પરદેશમાં આવ્યા તો કેવું હશે. મને કે આપણે ભલે ભાઈ ખાવા આમ જો, મને કે એવું તો એ કે ઘર નથી કે બેનું દીકરીઓ એટલા ટુકડા કપડાં પહેરવાની ફેર ન હોય એમ. આપણી માવું ભલે ઘરમાં મને કે એક રોટલો ન હોય, પણ બજારમાં નીકળે તો પગની પાની ન દેખાતી હોય. મને કે હા એટલા રૂપિયાવાળા તો સહી જ તે. હું કહું સવાલ જ નથી. હકીકત સાહેબ. અને અમે પરદેશમાંથી આવીએ ત્યારે પત્રકારો પૂછે કે કોઈ પ્રશ્ન પૂછે કે તમને પરદેશમાં ભારતમાં શું ફેર લાગે, ત્યારે સાહેબ અમે સાતી ઠોકીને કહીએ કે આખા વિશ્વમાં આટો મારી લ્યો, પણ મારા ભારતની માં જેવી માં તમને વિશ્વમાં જોવા ન મળે ભલા મને. સારે જહાં પે અચ્છા હિન્દુસ્તાન હમારા. અને ખરેખર આ દેશમાં ભગવાન છે, સો ટકા ભગવાન છે. તમે અમેરિકા જઈને આવો અને સીધા એરપોર્ટથી રોડે ચડો અને જેવા આપણે આમાં કાવા આવે, તમને નથી લાગતું કે ભગવાન હોય તો જ ઘેરે આવીએ એમ? નકર આ હરીફાઈમાં ઘેરે આવીએ કોણ ક્યાંથી ગુમ નીકળે નક્કી જ નહીં. રોંગ સાઈડમાં આવતો હોય તોય આપણે કે એક કોઈ રાખ ને ભાળતો નથી, પણ તું રોંગમાં હાલ છે તો એ કે તમે રોંગ તો અમે રોંગ.
હા, ખરેખર એક એક જણાનો એક્સિડન્ટનો કેસ હાલતો હતો. સરસ, હા, સો ટકા. હા, આવી બધી ફરમાઈશો આવે તો બે દી રોકવાનું મન જ થાય ને યાર. હકીકત હો, ફરમાઈશ ઉપરની ઓડિયન્સની ખબર પડી જાય. હા, પણ એક પણ ફરમાઈશ મોડી નથી જે મને આમ આનંદ જ આપ્યા કરે. અને કેવો આનંદ છે કવાત. પેલા ઓલો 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 કહી દઉં, અકસ્માતનો કોર્ટમાં કેસ હાલતો હતો, એટલે જજ સાહેબે પૂછ્યું કેમ કરતા ભટકાણા? ઓલો કે સાહેબ મેં મારે વળવાનું હતું તો મેં ઇન્ડિકેટર આપ્યું તોય આ ભાઈ આવવા દીધું. તો ઓલો કે એણે ઇન્ડિકેટર આપ્યું પણ મેં સાહેબ વાઇફરથી ના પાડી હતી કે હું ઊભું રહેવાનો નથી, એને જોવું જોવે. હવે આ આ આ કેમ રાખવા નથી લાગતું ભગવાન આપણને બચાવે? જેટલા ખટરા આપણે મોટા ખટરા જેટલા આપણે હામાં મળે ને એના બે વ્હીલમાં તો હવા હોય જ નહીં, એની આંખે પકડ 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 કરે. આપણે આનંદ કરવાનો સાહેબને ખરેખર કહું, મને આજ આનંદ એવો આવે. મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ. એ મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે. એ બહુત અચ્છે. લાવ્યો મારે તે ટોડલે બેઠો મોરલો, મોરલો ક્યાંથી આવ્યો? મગલાર મહેલીએ લાડ ગાહેલ નીલ ચલે ન જલે નળિયા.
અંધકાર અગાધ કરે ધર્મ પર અબ નયા સરુ ભરિયા. અજમલ નથુ તણ કુંવર આલણ સોઈ તણી રત અંબરિયા મન સોઈ તણી રત અંબરિયા મન સોઈ તણી રત અંબરિયા. એ મારું મન મોર બની ધન ગાટ કરે, મન મોર બની ધન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ, એ મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. આ કામલી પાછી બીજી મજા કેવી આવે છે? એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, એ રસ ઘેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. ઈ તો જોગી જોગીને ભેળા કરે, એ ઈ તો જોગી જોગીને ભેળા કરે. હે એને ઘડનારે, હે એને ઘડનારે, હે એને ઘડનારે સુરમાં જ બોલી ગળી, મેળે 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 મોરલડી હેલે ચડી, હેજી હેલે ચડીને રંગ રેલે ચડી, એવી હેલે ચડીને રંગ રેલે ચડી, મેળે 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 મોરલડી હેલે ચડી, મોર બની ધનગાટ કરે, મન મોર બની ધનગાટ કરે. એ રેવા દે, રેવા દે, રોયા.
આવ બચ્ચું આવ. પણ રે પણ શ્રાવણ આવ્યો હે સખી, આજ જોઈ લો જાડવે નિર્જરાત, પણ ઓલો અણવાટ અણવાટ આણા મોકલે એ બારો કઠણ રે હૈયાનો એક. શ્રાવણીએ સારાય જરાય જરાય ચૈત તારાય કામિની, પેરી પટોળા રંગ ચોળા ભમે ટોળા ભામિની. શણગાર સજીએ રૂપ રટીએ ભૂલ સજીએ ભામિની, ભરપૂર જોબન માય બામન કહે રાધા કાનને જી, કહે રાધા કાનને જી, કહે રાધા કાનને. એ મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. આ મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ. એ મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની. આનંદ એને જ કહેવાય માણસનું મન. ઝવેરચંદ મેઘાણી લખે છે કે માણસનું મન મોર ઘોડે થનગનાટ કરતું હોવું જોઈએ. પોતાના પોતાના તે શેરાને બગાડીને અત્યારે સમય આવી ગયો છે આ આ સેલ્ફીનો. ગમે ત્યાં હોઈ ગયું મોઢું કરીને બેઠા હશો ને તોય માણસ ફોટો પાડીને પાંચને મોકલશે કે આ જુઓ કેમ બેઠા. એટલે પલે પલ મોજમાં બેસજો, નકર ખુલ્લા પડી જાવ. હા, ચોવીસ કલાક મોજમાં. મેં એક જગ્યાએ કીધું ને ચોવીસ કલાક મોજમાં, મને કે હું એ ક્યારે? હા, મોજથી તમે હુતા હોવ ને સાહેબ, તમે નીંદર એવી લેતા હોવ અને પાંચ જણા ગમે એવું કામ હોય ને તમને જગાડવા આવ્યા હોય ને, પણ એવા મસ્તીથી હુતા હોવ ને તો જગાડવાની ઈચ્છા ન થાય, ભલે હુતા ભલે હુતા. પણ અમુક અમુક તો હુતા હોય ને તો આખો હોલ ગંજવતા હોય.
આપણને એમ થાય કે આબુ માલિક ખટારો સડતો સડતો પાછો પડ્યો હમણાં. હા, થાક હોય નાક બોલે, સવાલ નથી, પણ કે હાવ આમ આમ ખરેખર આપણે એમ થાય કે આ હું તો આમ આમ જો કે આપણા ભાગમાં ક્યારે એવા આવ્યા નથી. હા, મિત્રો હોય બધા હારે જાતા હોય તો લગભગ એવો કોઈ મિત્ર એવો નથી કે આ રૂમમાં આપણે હારે બેઠા હોય, સૂતા હોય ને એના નાખવાનો, લગભગ નથી એવો ભાગમાં આવ્યો. બોલો, અને એવો ભાગમાં આવ્યો હોય તો હું ખરેખર એને બોલાવીને નાકમાં બે ટીપાઈ પાડી દઉં. આપણા માથાનું તેલ હોય ને એમાંય ખાસ કરીને જેના નાક નાખોરા બોલતા હોય ને એને ગીર ગાયનું ઘી રાતે હુતી વખતે સેજ હહેકું ગરમ કરીને, એટલે બહુ ગરમ નહીં હો, સોયત્રા કાઢ નાખે એવું નહીં, ખરેખર કહું સાહેબ, ગીર ગાયના ઘીના બે નાખોરામાં બબે ટીપા પાડી દેવાના અને એક બબે ટીપા બે કાનમાં પાડી દેવાના. જિંદગીમાં એનું માથું નહીં દુખે અને આમ જો ઓક્સિજન અટકશે જ નહીં. મૂળ તો પૂરું ઓક્સિજન ઉપર ન જતું હોય બીજા માળે, ઘણાને બીજા માળે ખાલી હોય તો ત્યાં શું ઓક્સિજન જાય, ઓક્સિજન ભોઠું પડીને હેઠું વયું આવે. પણ આ આ ગીર ગાયનું, હા કાંઈ હું કાંઈ ઓલું નથી કરતો, પણ નાખોરા બોલતા એને ખાસ બટા તારા બાપાના બહુ બોલે છે. અમારા મુકાના બાપા એક દી ગાડીમાં પાછલી સીટે હુવડાવ્યા હતા, આપણે મને તો એમ થયું કે હારું ટાયર નીકળી ગયું કે આ ઘરે રાટી નહીં નીકળે. ત્યાં મૂકો બોલ્યો મારા બાપા હુતા છે. હા, બસ મોજથી વાત ઈ છે, મોજથી મોજથી જીવો. પોતપોતાના ફરજનો ધર્મ સમજીને મારે શું કરવું જોવે અને મારે કઈ રીતે રહેવું જોવે. જે માણસ પોતાની ફરજને ધર્મ સ્વીકારી લે તો બીજો ધર્મને એને જરૂર નથી. ફરજ એ જ ધર્મ. મારી ફરજ તમારે સામે અત્યારે પ્રોગ્રામ દેવાય, મારે તમને આનંદ કરાવે, મારો એટલું. પછી હું એમ કહું કે આજે એકચ્યુઅલી મને મજા નથી, ઘડીક શાંતિ રાખજો, તો ઘીરે રહેવાય mayabhai. અને તબલાની ફરજ છે, એ તબલા વગાડે. હું તો બધાને આને કહું, અમારા તબલસી નહીં કહું કે આ આ ઝાકીર હુસેન તબલું જ વગાડે છે ભાઈ, તો એનું નામ કેમ? એમાં કયું એવું તત્વ પડ્યું કે દુનિયા એની પાછળ ગાંડી થઈ, તબલા જ વગાડે છે. એના માટે કોઈ સ્પેશિયલ કંપની નથી, ફેક્ટરી એની તબલાની નોખી નથી, આપણે જાલી તબલા લઈ ન્યાલી જ લઈ જઈ. પણ સાહેબ એવડો મોટો કલાકાર હોવા છતાં એનું તબલું બનતું હોય ત્યારે અહીંયા ઉપર ઊભો હોય કે નહીં હું કહું એમ બનાવો, એનામાં રસ છે એને. અને જીવનમાં જ્યાં સુધી રસ નહીં હોય ત્યાં સુધી જીવન વ્યર્થ છે, અને જ્યાં સુધી રસ હશે તો દુનિયા તમારી પાછળ હશે. કેરીમાં રસ છે ત્યાં સુધી આપણે એને હાચવીએ છીએ, પણ જેવો રસ કાઢી લઈ પછી ગોઠલાને ચાલુને કોઈ રાખતું નથી. એટલે માટે જીવન રસમય રાખો.
આપણા વડાપ્રધાન છે ને બધા કેવું પરદેશમાં જાય તો ડ્રમે વગાડી લે, બધું આવડે. બોલો, હા, એમાં સંપૂર્ણ ગુણ હોવા જોવે, બધું પાકું કરીને પછી શરૂ કર્યું. હા, મારે નામ નથી દેવું, ઘણા વર્ષ થઈ ગયા. અમે એક વન મંત્રીના ઘરે બેઠેલા બેન, તે ઓલા બિચારા આરએફઓ સાહેબ એને બદલી કરવાની હતી, તે એણે કીધું કે મારે ફલાણા જંગલમાં બદલી કરવી. ફોરેસ્ટર સાહેબ મંત્રી હતા ને એ બોલ્યા કે તમારે પોલીસવાળાને ત્યાં કેમ બદલી કરવી? ત્યાં પોલીસવાળા નથી, હું આરએફઓ છું. ત્યાં કે લુગડા તો પોલીસ જેવા પહેર્યા. હવે આરએફઓ એને સમજાવતા હતા. પછી કે સાહેબ પોલીસને બ્લુ અને લાલ પટ્ટી હોય, અમારે ઓલો અમારે લીલી અને લાલ પટ્ટી હોય. તો કે ઠીક, તમે લીલી પટ્ટીવાળા છો એમ ને, હું કામ આખો આખા દેશને હેરાન કરો સાહેબ. અને અત્યારે તમે જુઓ ને સાહેબ, તો એક પણ ધારાસભ્ય કે એક પણ મંત્રી એવા નથી કે દરેક વિષયમાં નિપુણ ન હોય. જે વિષયનું ભાષણમાં તમે બોલવા ઊભા કર્યા છે તો એક વિષય ભંગ નહીં થાય. કોઈનું વક્તવ્ય આજ જીતુભાઈ બોલતા હતા, તમે જોયું છે, કોઈ વિષય ભંગ થાય જ નહીં. અને પહેલી જ માણસને વિષયની ખબર હોવી જોઈએ. હવે કોકના લગ્નમાં ગયા હોય ત્યાં દાડાની વાતો કરાય, કોકનો દીકરો ભણતો હોય ને આપણે એમ કે ફલાણા ભાઈ જીવ્યા હોત તો સારું હતું, એ જાનમાં આવત હોય, એટલે આપણે અહીંયા ગીત ગાને સાહેબ. અને કોકને બાળવા ગયા હોય એ શમશાને, ત્યાં લગ્ન ગીત ગવાય, વીરો મારો જગમગ મારે ડોહા કોક છોકરો ફેરા ફરતો હોય, નગર ભગવાનનું નામ તો સારું છે, પણ દીકરો ફેરા ફરતો હોય ને આપણે માંડવામાં બેઠા બેઠા એમ કહેવાય રામ બોલો ભાઈ રામ, કન્યા મારી લેવાતી હતી, તું તો નીકળે ક્યાંનો છો? નહીં, વિષય ભંગ ન થવું, ફરજ ન ચૂકવી. સુદામાને કહેવામાં આવ્યું, એના પત્ની એમ કહે છે કે તમારે કૃષ્ણ પાસે જવું જોવે. અને ત્યારે સુદામા બોલ્યા કે એની કરતા હું મોટો છું અને હું બ્રાહ્મણ છું, મારે ત્યાં જવું હોય તો એને કંઈક મારે દેવું જોવે. હું દેવી જાતો નથી ગોરાણી, હું કૃષ્ણ પાસે જાતો નથી, એનું કારણ એ છે કે આજ મારા ઘરમાં એવી વસ્તુ નથી કે એને હું શું આપી શકું. અને આપ જાણીએ છીએ કે તાંદુલની પોટલી સાહેબ પાડોશે એવા તો રાખજો, કારક તાંદુલ આપે. સોમાહાના પાણી નો હાલવા દેતા હોય એવા પાડોમાં રહેવા કરતા જંગલમાં વયું જવું સાહેબ.
અરે ગામડાના ભાભલાઓ શહેરમાં આવ્યા ત્યાં ઓલા બમ્પ જોયા, તો બમ્પ તો બિચારા કોઈ દી ભાળ્યા જ ન હોય, ચોમાસું હતું પાછું, તો બમ્પ ભાળ્યા ને ત્યાં બે ભાભલા વાતો શું કરે, આ હારું આ હેરીનું પાણી આ બાજુ, આ હેરીનું પાણી આ બાજુ, એને તો પાળા જ દેખાણા. બોલો. અરે શરૂઆતમાં મુંબઈ જતા ને આપણે, ત્યારે તો હીરાનું જે આજથી માની લો કે ચાળીસ પચાસ વર્ષ પહેલાં હીરાનું જે આપણે ઉપડેલું, બરોબર. પછી આપણા ભાભલાઓ બધા ઘીની બણીયું દેવા છોકરાઓને જાતા, ત્યાંલી બસમાં બે તો ભરૂચ બે બસો ભેગ્યું થાય હોટલે, આયલી જવાવાળી અને ન્યાલી આવવાવાળી, બે એક જ કંપનીની બસ હોય, એક જ હરખી હોય. તો એક ભાભા ભૂલી ગયા, તે અહીંયા હોટલમાં ભેગા થઈ ગયા, તેને એમ કે આપણી જ છે, અહીંયા પાછી આવતી હતી ને એ બસમાં પાછા ચડી ગયા. વહેલા મહેસાણા ઉતર્યા સવારમાં ચાર વાગે. તો ઊભા બહુ કે મહેસાણામાં મુંબઈમાં તો ફેર નહીં હોય, પાછા આવ્યા હું ફેર નહીં. ભગવાન અને હકીકત કાંઈ ફેરે નથી ને, મુંબઈ કરતા આપણી પાસે અત્યારે મોટી પગથાણી છે. હું ઘટે અહીંયા કયો? હે, મને તો હું મને તો હમણાં એ જ મારા મને મગજમાં એ જ ગળી ગયું. હું તો આ નાના નાના છોકરા જે અત્યારે ભણવા જાય ને સાહેબ બાલ મંદિરમાં ને એમાં એને દુખણા લઉં કે તમે છોકરા હું પૂન કર્યા છે ડોહા આ ટાઈમે જન્મ્યા, હે કેવા સરસ આમ ભણવા જતા હોય, દફતર રહી ગયા હોય ને એની મમ્મી બાજુમાં વળી આંગળીનું ભાઈ એ વળી ઓલા સ્કૂલ બસની કે ટેક્સીની વાટે ઊભા હોય. અવડા અવડા તો આપણે હતા, ભાડ્યા થવા ટી શર્ટ મરી ગયા ખાખી સડિયું પહેરી પહેરી. ફરજ એ ધર્મ. એટલે વાત મારા પ્રસંગની ખાસ ફરમાય છે, એટલે આ સુદામા મને બહુ ગમે છે. મેં કીધું ને બેઠા છે એ ઊંઝામાં, પણ ઘડીક દ્વારકાની જાત્રા આપણે કરવી છે સાહેબ. અને સુદામાને તાંદુલની પોટલી આપી. દેવાનો વાત ઈ આલે છે કે જેને બીજાને દેવાનો વિચાર હશે એને ભગવાન સો ટકા આપશે. જો સુદામાની અંદર પહેલો વિચાર શું છે કે મારે એને કંઈક દેવું જોવે. મારે આપણે જો આપણા વડીલો તે પહેલા વહેલું આપણી મોલાતમાં હારા ડુંડા થતા તો એ ઠાકર મંદિરે મૂકવા જતા. ગાય વિયાણી હોય તો પહેલું દૂધ આપણે રામજી મંદિરે મૂકવા જતા, બીજાને આપતા હતા. હજી આપીએ છીએ. કેવા આપણા દાતાઓ છે સાહેબ. આપણા ગુજરાતના દાતાઓએ જે અત્યારે જે આ દાતારી કરી છે સાહેબ, આપણા મંદિરો જુઓ. અરે ગામડાની અંદર રહેનારો માણસ મુંબઈ રહેતો હશે કે અમેરિકા રહેતો હશે, પણ પોતાના ગામમાં આપીને કેવા દાન કર્યા છે, કેવી સ્કૂલો બનાવી છે. આ નરું સત્ય છે. એટલે સુદામાની અંદર આ તત્વ હતું કે મારે એને કંઈક આપવું જોવે. અને સુદામાએ જ્યાં દ્વારકાનો પંથ લીધો પણ હરખ માતો નથી. સુદામા કેવા લાગે છે?